ગુજરાત ઉર્જા ક્ષેત્રે હરણફાળ ભરી રહ્યું છે. પવન ઉર્જા ઉત્પાદનમાં ગુજરાતે સતત ત્રીજા વર્ષે સમગ્ર દેશમાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. પ્રતિષ્ઠિત સંસ્થાઓ દ્વારા રાજ્યને છેલ્લા 3 વર્ષમાં પવન ઉર્જા ક્ષેત્રે સૌથી વધુ પવનચક્કી સ્થાપિત કરવાના 4 એવોર્ડ એનાયત કરવામાં આવ્યા છે. રાજ્ય સરકારે પવન ઉર્જા ક્ષેત્રને વધુ મજબૂત બનાવવા અનેકવિધ પગલાં ભર્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય વિવિધ પરંપરાગત ઉર્જાના સ્થાયી સ્ત્રોત વિકસાવવા હર હંમેશ પ્રયત્નશીલ છે, જેમાં ગુજરાતે પવન ઉર્જા ક્ષેત્રે દેશભરમાં ડંકો વગાડ્યો છે. પવન ઉર્જા એટલે કે વિન્ડ એનર્જી ક્ષેત્રે સમગ્ર દેશમાં 31 જુલાઈ 2024ની સ્થિતિએ 47,075.43 મેગાવોટની ક્ષમતા ધરાવતા વિન્ડ પાવર પ્રોજેક્ટો સ્થાપવામાં આવ્યા છે, જેમાં ગુજરાત 12,132.78 મેગાવોટથી વધુ ક્ષમતા સાથે દેશભરમાં અગ્રેસર પ્રથમ ક્રમાંક પર આવ્યું છે, જે દેશના કુલ ઉત્પાદનના આશરે 25.8% જેટલું થાય છે. આ ક્ષેત્રે ગુજરાતે વિશેષ સિદ્ધિ હાંસલ કરી છે. છેલ્લા 3 વર્ષમાં પવન ઉર્જા ક્ષેત્રે ગુજરાત હંમેશા અગ્રેસર છે. એટલું જ નહીં, પરંતુ ગુજરાતે પવન ઉર્જા ક્ષેત્રે અનેક પુરસ્કાર અને સિદ્ધિઓ પણ મેળવી છે. અગાઉ વર્ષ 2021-22 અને 22-23માં Association of Renewable Energy Agency of States, વર્ષ 2021-22માં રાષ્ટ્રીય પવન ઉર્જા સંસ્થા એનઆઈડબ્લ્યુઈ તેમજ વર્ષ 2023-24માં નવી અને નવીનીકરણ ઉર્જા મંત્રાલય એમએનઆરઈ દ્વારા રાજ્યને સૌથી વધુ પવન ઉર્જા સ્થાપિત ક્ષમતા હાંસલ કરવા માટે વિવિધ 4 એવોર્ડ એનાયત કરાયા છે. મહત્વનું છે કે વડાપ્રધાનના નેતૃત્વમાં રાજ્ય સરકાર સતત નવી ટેકનોલોજીઓ અને યોજનાઓને અમલી બનાવી પવન ઉર્જા ક્ષેત્રે ગુજરાતને વધુ વિકસિત બનાવવા નિરંતર પ્રયાસો કરી રહી છે. સૌથી વધુ 1600 કિલોમીટરની લંબાઈ ધરાવતો દરિયો કિનારો, વિશાળ મેદાન તેમજ સરળ ભૂપ્રદેશના પરિણામે પવન ઉર્જા ઉત્પાદન માટે ગુજરાત હંમેશા આદર્શ સ્થળ રહ્યું છે, જેને ધ્યાને રાખીને રાજ્યમાં વર્ષ 1993 અને 94માં દેશનો સૌથી પ્રથમ પવન ઉર્જા નીતિ જાહેર કરવામાં આવી હતી, જ્યારે હાલમાં છઠ્ઠી નીતિ એટલે કે ગુજરાત રિન્યુએબલ એનર્જી પોલિસી 2023 અમલમાં છે. વડાપ્રધાનના નેતૃત્વમાં રાજ્ય સરકાર સતત નવી ટેકનોલોજીઓ અને યોજનાઓને અમલી બનાવી પવન ઉર્જા ક્ષેત્રે ગુજરાતને વધુ વિકસિત બનાવવા નિરંતર પ્રયાસ કરી રહી છે.